સિલ્પનોનિક્સમાં રહું છું એક વર્ષથી અને બી ટુ વિંગમાં હું રહું છું અને બી ટુ વિંગની જ જે બહાદુર છે એની છોકરી છે અને બી થ્રી વિંગની જે બહાદુર છે એની છોકરી છે બંને છોકરીઓ રમતા હોય એ ઓલમોસ્ટ અરાઉન્ડ થ્રી ની એજ હતી એટલે આઈડિયલી યુ કેન અન્ડરસ્ટેન્ડ કે જે મેન્ટલી જે કોઈ પણ મેચ્યોરિટી હોય ને એ બાળકોમાં ન હોય આમ જોઈએ ને તો આપણી જે આ સોસાયટી છે ને એ બહુ ઇન્ટરેક્ટિવ છે બહુ ઇન્ટરેક્ટિવ છે લોકો સાથે ઘેરાયેલી હોય છે લોકો અહીંયા બાળકો અહીંયા રમતા હોય છે અને બધા લોકો અહીંયા હોય છે પણ શક્ય બને તો એવું લાગે છે કે સાડા નવ વાગે જ્યારે શો ચાલુ થયો મૂવીનો અને ત્યાર પછી અહીંયા સેક્યુલરિઝમ થાય કોઈ ઓછા લોકો હોય અને એ સમય દરમિયાન કદાચ બાળક રમતા રમતા વચ્ચે જે એંગલ છે ને ત્યાં ત્યાં એક વચ્ચેની જગ્યા છે ત્યાં વી આર એસ્પેક્ટિંગ કે બે છોકરી છે પેલી છોકરી છે ને એને કદાચ સ્ટેપઅપ કરીને રમવા માટે જવા ગઈ હોય અને એનો પગ સ્લેપ આઉટ થઈ ગયો અને એ નીચે પડીને એ જેટલી માથું એનું નીચે હશે ને તો સીધી નીચે પડી ગઈ તો એ સ્ટ્રેઇટ હવે એ પાણીની અંદર જતી ને બીજી બાળક છે ને એને કદાચ સ્ટ્રગલ કરી હોય અને એ થોડીક આગળ જઈ અને ગઈ તો જ્યારે કદાચ અડધી પોણી કલાક આઈ ગેસ સમયની દ્રષ્ટિએ તો આઈ કાંટ ટેસ્ટિફાય એનીથિંગ બટ વોટ આઈ એસ્ટિમેસ્ટ આઈ ડુ હેવ કે અડધી પોણી કલાક પછી કદાચ એનું શરીર ફ્લોટ થઈને ઉપર આવ્યું એટલે એક વ્યક્તિને દેખાણું કે કોઈ બાળક છે જ્યાં છે એટલે એને અંદર કૂદી અને એ બાળકને બહાર કાઢ્યો અને તત જ એને સારવાર માટે માટે જે કંઈ પણ તજવીજો એ કરી એકસો આઠને બોલાવી અને વી ટ્રાઈડ કે એને મેક્સિમમ આપણે ફેસિલિટેશન કરીએ અલબત્ત ત્યારે બી એવું લાગતું હતું કે કદાચ શ્વાસ ન ચાલતો હોય અને ત્યાં થોડીવારમાં બીજો આઈડિયા એવો કે કંઈ કપડાં જેવું દેખાય છે તો ત્યાં પછી ટોર્ચ લાઈટ કરી તો ખબર પડી કે ઓકે શેઝ સેઝ અનધર વન અને હજી બીજી પણ છોકરી આ ડૂબેલી છે થોડી પછી પાછી એ છોકરીને પણ અંદરથી બહાર કાઢવામાં આવી